સુરત શહેરમાં ગેરકાયદેસર દેશી હાથ બનાવટનો તમંચો તેમજ જીવતા કારતુસ નંગ-1 સાથે આરોપીને ઝડપી પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 2 તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેર નાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એન.કે. કામળિયા સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શનના હેઠળ તથા પોલીસ ઇન્સ્પેક્ટર CS Dhokadiya સાહેબ નાઓની દેખરેખ હેઠળ મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનામાં નાસતા ફરતા આરોપી શોધી કાઢવા માટે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ DR Odedara સાહેબ નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ગજેન્દ્રદાન ગંભીરદાન નાઓએ તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં હથિયાર રાખનાર ગુનેગારને ઝડપી પાડી the arms act મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આરોપી માનસિંગ ઉર્ફે બહુવા કડે બહાદુરસિંહ રાજપૂતને પકડી પાડવામાં આવેલ છે.